મહિલાઓએ વાત કરી એ પ્રકારે દારૂ પી અને યુવા ધન એ બરબાદ થઈ રહ્યું છે એની પણ વાત કરી છે. ત્યારે ગામ આગેવાનોને પણ વિનંતી કરું છું અને જે દારૂ પીતા હોય, પીવડાવતા હોય કે પછી વેચતા હોય એ તમામને જાહેરમાં હું કહું છું કે આજે જ હું એસપીને દારૂ બંધ કરાવવા માટેની વાત કરું છું અને એની અંદર મહેરબાની કરી કોઈનો યુવાન ભાઈ હોય, દીકરો હોય, મહેરબાની કરીને પીધેલી હાલતમાં હોય પોલીસ સ્ટેશને લઈ જાય તો એને છોડાવવા માટેનો કોઈ પ્રયત્ન ના કરતા, એટલી હું તમને પણ વિનંતી કરું છું, કારણ કે આપણી પણ જવાબદારી છે.
એમ નહીં પકડવો, ઓલાનો લેવો હે.
કારણ કે જે આ બહેનો એ વિધવા બને છે એની પાછળનું જો કોઈ કારણ હોય તો યુવા ધન એ આ દારૂના રવાડે ચડે, એના અંદરના જે કિડનીથી માંડી કરી એની જે દારૂના કારણે એ ગંભીર બીમારીઓ થાય અને યુવા અવસ્થે એનું મોત થાય, આવા પ્રકારની પરિસ્થિતિ આપણે બધા જોઈ રહ્યા છીએ. એટલે આપણે ગામના હિતની અંદર આ વ્યસનની બધી છે એ દૂર થાય.
હાલે હવે.